છોટાઉદેપુરના ડુંગર અને જંગલ વિસ્તારથી ઘેરાયેલા કવાંટમાં આવેલી સરકારી હોસ્પિટલમાં સારવાર માટે એકમાત્ર એવા સ્ત્રોત આ હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં ફક્ત નર્સના સ્ટાફ, એમબીબીએસ ડોક્ટર જ હાજર છે, જે સામાન્ય બીમારીનો ઇલાજ કરે છે. ખાસ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના અભાવે અન્ય દર્દીઓને અહીં નથી તપાસવામાં આવતા. કેશબારી પર કોઈ દર્દી જોવા નથી મળતા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામે આવેલા હોસ્પિટલને ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલનું બિરુદ મળ્યું છે, પરંતુ એક હોસ્પિટલને ચલાવવા માટે અહીં ખાસ ડોક્ટરો નથી મળી રહ્યા. આ હોસ્પિટલમાં એમબીબીએસ ડોક્ટર સિવાય કોઈ પણ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નથી, જેને લઈને સરહદી વિસ્તાર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિતના કવાંટ તાલુકાના દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ડૉક્ટરના મહેકમમાં તો અમે અત્યારે ચાર બોન્ડેડ છીએ અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ અનિલ સર છે, જે અત્યારે બરોડામાં છે. બાકી અત્યારે ઇન્ચાર્જ પોઝિશન પર હું છું, ડૉક્ટર કૃતિકા, એમબીબીએસ. અને અમારા ચારે ચાર પોઝિશન પર બધા એમબીબીએસ આવી ગયા છે, બટ સ્પેશિયાલિસ્ટની સખત જરૂરિયાત છે, સ્પેશિયલી ગાયનેકોલોજિસ્ટ. અત્યારે પીડિયાટ્રિશિયન અને ઓર્થોપેડિક તો સેવા સેતુમાં આવે છે, બટ if possible gynae આવી જાય તો મને વધારે સારું રહેશે. સગા અહીંયા મોસ્ટલી લોકો રિપોર્ટ્સ નહીં કરાવતા, કારણ કે યુએસજીની સુવિધાઓ નહીં સ્પેશિયલી, અને કરાવે છે ફક્ત કેસરમાં. તો અગર એક રેડિયોલોજિસ્ટ બી મળી જશે, અગર એક લેબ ટેકનિશિયન બી મળી જાય સોનોગ્રાફી માટે તો બી સારું રહેશે. પ્લસ બાકી તો વાંધો નહીં. અમારી જોડે બે એનપીએમ સ્ટાફ છે, અલ્પેશભાઈ અને હિનાબેન. મોસ્ટલી ડિલિવરી એ લોકો સંભાળતા હોય છે અહીંયાના નર્સિંગ સ્ટાફ, અને કંઈ એવું હોય તો અમે રિફર કરીએ, ક્યાં તો હું સંભાળું છું.
અહીંયા અમે ઓગણત્રીસ સ્ટાફ નર્સ છે, એમાંથી ઓગણત્રીસ સ્ટાફ નર્સમાંથી બે એમપીએમ સ્ટાફ છે અને અમારા બધા જ નર્સ એક્સપર્ટ છે અને બધા ડિલિવરી ખૂબ સારી રીતે કરાવી શકે છે. જ્યારે અમને કંઈક કોમ્પ્લિકેટેડ લાગે છે ત્યારે અમારા બે M P M staff at a time અમને આવી જાય છે અને મદદ કરે છે અને અમને પોસિબલ હોય તો અમે કરાવી દઈએ છીએ, ના હોય તો અમે અમારા ડૉક્ટરને ઇન્ફોર્મ કરી અને અમે આગળ રિફર કરીએ છીએ ગાયનેક પાસે. રહેવાની વ્યવસ્થા તો નથી, કારણ કે ક્વાર્ટર્સ ઓછા છે. એમાંથી હું હું ગીતા રાઠવા અને બે એમપીએમ સ્ટાફ જ રહે છે, બાકીના અપડાઉન કરે છે, જે બારે બહારથી ભાડે રહીને રહીને આવે છે.
મંથલી ડિલિવરી દોઢસોની અરાઉન્ડ થાય છે. ગયા મહિને એકસો ચોત્રીસ થઈ હતી. આ મહિને ચાલુ મહિનામાં આજ દિન સુધીમાં એકસો એ સોરી ચુમ્મોતેર ડિલિવરી થઈ છે અને હોમ ડિલિવરી બી ચોવીસ પચીસ ગયા મહિનામાં હતી અને આ મહિનામાં બી દસ એક ડિલિવરી હોમ ડિલિવરી થઈને આવેલી છે. અને રિફર ચાલીસથી પચાસ રિફર મંથલી થાય છે. ગાયનેકોલોજીસ્ટ છે નહીં, અમે એનપીએમ સ્ટાફ છે બે જણ અને બીજા નર્સિંગ સ્ટાફ છે અમારી જોડે. એ સબ ગાયનેક ના હોય એટલે એને તકલીફ તો પડે છે કે અમુક પેશન્ટ રિફર કરવું પડે છે. જે અમુક પેશન્ટો એવા હોય છે કે પૈસા પણ નહીં હોતા, તેને પછી અમારે આગળ મોકલવું પડે છે કે પેશન્ટો પૈસા ખર્ચવા માટે પણ તૈયાર નહીં હોતા.
અમારો કવાંટ તાલુકો એકસો બત્રીસ ગામનો તાલુકો છે અને આ તાલુકાની અંદર અમારી પ્રજા જે છે એ રહે છે, ડુંગરોની વિસ્તારમાં રહે છે, સારો પણ વિસ્તાર છે, પણ ડુંગરોમાં રહેતા મારા ભાઈઓ જ્યારે કવાંટ તાલુકાની અંદર જ્યારે આરોગ્યની સેવા લેવા આવે ત્યારે એ સાવા સેવા મળતી નથી. એનું કારણ છે ડૉક્ટરો નથી, અહીં સ્પેશિયલિસ્ટ ડૉક્ટર નથી, ગાયનિક ડૉક્ટર નથી. તો એના લીધે અમારા પ્રજાને ખૂબ મુશ્કેલીઓ પડી રહી છે. તો અમારી માંગણી છે કે અમને વહેલી તકે ડૉક્ટરો આપી દે, અમારા તાલુકાને આપી દે, અમારી તાલુકાની પ્રજા પણ ખુશ થશે. પણ વારંવાર અમને રજૂઆત કરે છે અને અમે જે તે તંત્રને પણ રજૂઆત કરીએ છીએ, પણ કોઈ બધા ધ્યાન લેતું નથી. તો એનું કારણ કેમ આટલું મોટું તંત્ર બેઠું છે તો ધ્યાન તો દોરવું જોઈએ એમને આગળ.
Chhotaudepur જિલ્લાનું કવાંટ તાલુકો, આ છે કવાંટ તાલુકાની રેફરલ હોસ્પિટલ. આ રેફરલ હોસ્પિટલને સબ ડિસ્ટ્રિક્ટનો દરજ્જો મળ્યો છે. આ ત્રીસ બેડ ધરાવતું હોસ્પિટલ હતું, પરંતુ અત્યારે સો બેડ ધરાવતું હોસ્પિટલનો દરજ્જો મળ્યો છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. અહીંયા કવાંટ તાલુકાની અંદર એકસો ને બત્રીસ જેટલા ગામો આવેલા છે. એકસો બત્રીસ ગામોની જો વાત કરવામાં આવે તો એમાં કેટલાક અંતરિયાળ વિસ્તારો આવેલા છે. અંતરિયાળ વિસ્તારોમાંથી જે મહિલાઓ અહીંયા પ્રસૂતા માટે આવતી હોય છે તેમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. કેમ કે મહત્ત્વની વાત એ છે કે અહીંયા જે ડૉક્ટરો જે છે, ડૉક્ટરોનો અભાવ છે. ગાયનેક્સ, ઓર્થોપેડિક અને ફિઝિશિયન જેવા ડૉક્ટરોનો અહીંયા અભાવ છે. એવું નથી કે અહીંના લોકોએ રજૂઆત ના કરી હોય, ઘણી વખત રજૂઆતો કરવા છતાં પણ ડૉક્ટરોની અત્યાર સુધી અહીંયા નિમણૂક કરવામાં નથી આવી. મહત્ત્વની વાત એ પણ કહી શકાય કે અહીંયા આજે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બે જેટલી એમ્બ્યુલન્સો આવેલી છે, એ એમ્બ્યુલન્સો બંધ હાલતમાં છે. એની પણ અહીંના સ્ટાફ છે કે લોકો જે સ્થાનિક નેતાઓ છે તેમના દ્વારા માંગ કરવામાં આવી કે અહીંયા હોસ્પિટલને એમ્બ્યુલન્સ પણ ફાળવવામાં આવે, પરંતુ તેનું પણ હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. અત્યારે લોકો અને સ્થાનિક જે કારોબારી અધ્યક્ષ છે તે એક જ માંગ કરી રહ્યા છે કે આ હોસ્પિટલમાં વહેલી તકે સુધારો કરવામાં આવે અને આ હોસ્પિટલમાં જે ડૉક્ટરોનો અભાવ છે તેની નિમણૂક કરવામાં આવે. રફીક મકરાણી, Pradesh twenty four Gujarati, Chhotaudepur.